જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. આજના સમાચાર. પાટણા ગામના યુવાન પાસેથી રૂપિયા 1.34 લાખ પડાવી લેનાર 3 શખ્સ પકડાયા. બળજબરીથી પૈસા પડાવનારાઓએ બોટાદ એસઓજીએ પોલીસે પકડ્યા. બોટાદમાં તારીખ 26 જુલાઈ 2024ના રોજ વલભીપુર તાલુકાના પાટણા ગામના યુવાનને બોટાદ શહેરના 3 ઈસમોએ જમીનમાં રૂપિયા રોકવાની લાલચ આપીને શહેરના રાણપુર રોડ પર કેજીએન પાર્ક પ્લોટિંગ પાસે બોલાવીને મારામારી ધમકી આપી તેના મોબાઈલમાંથી રૂપિયા 1.34 લાખ ટ્રાન્સફર કરતા યુવાનને બોટાદ પોલીસમાં ત્રણેય ઈસમો વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. પાટણા ગામે રહેતા પાર્થિવ ખોડીદાસ પાટડિયાએ બોટાદ હીરા બજારમાં હીરા એસોટિંગની મજૂરી કામ કરે છે, ત્યારે પાર્થિવ પાટડિયાને જમીનમાં રૂપિયા રોકવાની ઈચ્છા હતી, જેથી પાર્થિવે 2-3 જગ્યાએ જમીનમાં પૈસા રોકવા માટે વાત કરી હતી. ત્યારબાદ બોટાદ ઢાકણિયા ગામે રહેતા માહિર ઇકબાલ રાઠોડે પાર્થિવ પાટડિયાને ફોન કરીને જણાવ્યું હતું કે હું જમીનનું કરું છું, જેથી તમારા રૂપિયા રોકવા છે તેવું મને જાણવા મળ્યું છે, તો તમે રૂબરૂ મને મળશો. જેથી પાર્થિવ પાટડિયા તારીખ 26 જુલાઈ 2024ના રોજ માહિર રાઠોડને તાજપર સર્કલ પાસે રૂબરૂ મળવા માટે ગયા હતા. ત્યારે માહિર રાઠોડે પાર્થિવને તેની બાઇક ઉપર બેસાડીને રાણપુર રોડ ઉપર આવેલ કેજીએન પાર્ક પાસે લઈ ગયેલા હતા અને ત્યાં માહિરે તેના બે મિત્રો સિજાદ અને ઇરશાદને બોલાવ્યા હતા અને તે બંને મિત્રો પણ બાઇક લઈને આવ્યા હતા. ત્યારબાદ ત્રણેય ઈસમોએ પાર્થિવ પાટડિયાને માર મારી ધમકી આપીને પાર્થિવ પાટડિયાના એકાઉન્ટમાં રહેલા રૂપિયા 1,34,501 મોબાઈલથી માહિર તેના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરીને નાસી છૂટ્યા હતા. ત્યારબાદ પાર્થિવ પાટડિયાના પિતાને આ બનાવ અંગે જાણ થતાં પાર્થિવે તેના પિતાને સમગ્ર ઘટના જણાવી હતી અને ત્યારબાદ પાર્થિવે બોટાદ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો. તે સમયે બોટાદ પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, ત્યારે બોટાદના મિલિટરી રોડ ઉપર ત્રણેય ઈસમોને ઝડપી લીધા હતા અને તેમની વધુ પૂછપરછ કરતા તેણે પાટણા ગામના યુવાન પાર્થિવ પટેલ પાસેથી ધમકી આપીને 1,34,501 બેંક એકાઉન્ટમાં ટ્રાન્સફર કર્યાનું કબૂલ્યું હતું.
શ્રી ગૌતમ પરમાર સાહેબના સૂચના અને માર્ગદર્શન મુજબ બોટાદ જિલ્લા પોલીસની એલસીબી અને એસઓજી સતત વણશોધાયેલ ગુનાઓ શોધવા માટે પ્રયત્નશીલ હોય છે. એ જ રીતે ગઈકાલે એસઓજીની ટીમ પેટ્રોલિંગમાં હતી, એમાં એમને નાઇટ રાઉન્ડ દરમિયાન 3 શંકાસ્પદ ઇસમો મળી આવેલા, જેની પૂછપરછ કરતા સિજાન ઉર્ફે બાબા, જે સાળંગપુર રોડ પર રહે છે, બીજો વ્યક્તિ છે માહિર સન ઓફ ત્રીજો ઇરશાદ સન ઓફ ઇકબાલભાઈ ગાંજા. આ ત્રણ ઇસમોની પૂછપરછ કરતા એવું જાણવા મળ્યું કે તેઓએ ફરિયાદી પાર્થિવભાઈ પાટડિયા એમને ગઈ 26 તારીખના રોજ 1:30 વાગે જમીનમાં બોલાવ્યા હતા અને એમને ધમકી આપી ને એમના ફોનમાંથી ફોનપે એપ્લિકેશનમાંથી 1 લાખ રૂપિયા અને ત્યારબાદ 27/7ના રોજ બીજા 34,000 રૂપિયા, એ રીતે કુલ 1,34,000 રૂપિયા બળજબરીથી કઢાવી લીધા હતા. આ આરોપીઓને આ ગુના જે બળજબરીથી કઢાવી લેવાનો ગુનો છે એમાં અટક કરી અને આગળની વધુ તપાસ ચાલુ.